ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવારી નોંધાવવાનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે રાજકોટ બેઠક પરથી રૂપાલાની વિરુદ્ધમાં ક્ષત્રિયાણીઓએ 350થી વધુ ફોર્મ ભરવાની જાહેરાત કરી હતી. જો કે આ બેઠક પર એક પણ ક્ષત્રિયાણીએ ઉમેદવારી ન નોંધાતા ચર્ચાનો વિષય બન્યો. ત્યારે આ મામલે કોંગ્રેસ નેતા નયનાબા જાડેજાનું એક મહત્વનું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટમાં ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં 350થી વધુ ક્ષત્રિયાણીઓ ફોર્મ ભરશે તે અંગે જાહેરાત કરવામાં આવી હતી. જો કે આજે ઉમેદવારી ભરવાનો છેલ્લો દિવસ છે, પણ આ બેઠક પરથી એક પણ ક્ષત્રિયાણીએ ઉમેદવારી નોંધાવી ન હતી, જેના કારણે સવાલો ઊભા થયા છે કે શું parshottam rupala સામેનો ક્ષત્રિયોનો વિરોધ હવે ઠંડો પડી ગયો છે? ત્યારે આ તમામ સવાલોના જવાબ આપતા નયનાબા જાડેજાએ ક્ષત્રિયોને કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીને ટેકો કર્યાનો દાવો કર્યો છે અને કહ્યું છે કે ભાજપ જેમ કહે છે તે નથી કરતી, તેમજ 350થી વધુ ક્ષત્રિયાણીઓ ફોર્મ ભરશે તે અમારી રણનીતિનો ભાગ હતો અને જ્યારે અમારા ભાઈ પરેશભાઈ ફોર્મ ભરી રહ્યા છે ત્યારે હવે અમે તેમની સાથે છીએ. વધુમાં નયનાબા જાડેજાએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
નયનાબા ક્ષત્રિય સમાજના 300 ફોર્મ ભરવાની વાત હતી, હજી કોઈ પણ ફોર્મ ભર્યું નથી.
એ રણનીતિનો ભાગ હતો. જેમ ભાજપ જે કહે છે એ કરતું નથી અને નથી કરતું એ કરે છે, એમ અમારી પણ રણનીતિનો ભાગ હતો.
300 ફોર્મ ભરવાની વાત હતી, પડ્યા છે ફોર્મ પણ એકે ભર્યા નથી કે
હા, અમારી રણનીતિનો ભાગ હતો, અને આજે આવું જવતલીઓ ભરતો હોય તો બહેનોએ ભરવાની જરૂર નથી. એટલે અમારા પરેશભાઈ છે અને અમારું સમર્થન પૂરેપૂરું છે, એટલે અમે એમ સમજશું કે અમારા એ ભાઈએ ફોર્મ ભર્યા છે.
પરસોત્તમ રૂપાલાનો ફોર્મ ટિકિટ રદ કરવાની માંગ કરી હતી, ફોર્મ પણ નથી ભરવા દે એવું પણ કીધું હતું, છતાં એને ફોર્મ પણ ભરી દીધું, પ્રચાર પ્રસાર પણ પૂરો કર્યો, પણ ક્ષત્રિય સમાજના જે સંકલન સમિતિને કાંઈ કરી નથી શકાય સિવાય કે પદ્મીબાએ એક એમનો વિરોધ કર્યો હતો.
અમે નહીં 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 નહીં, હું એવું નથી માનતી. અત્યાર સુધી જે પણ થઈ રહ્યું છે એ બધાના સાથ સહકારથી અને સમગ્ર સમાજની ઈચ્છાથી થઈ રહ્યું છે. કોઈ એક વ્યક્તિના ઈચ્છવાથી કંઈ હુલ્લડ કે એવું ના શક્ય બને. સાંભળો, અને સમાજ જે દિશામાં જઈ રહ્યો છે યોગ્ય છે. બધી વસ્તુનું નિરાકરણ ફક્ત તોફાનો હુલ્લડ એનાથી નથી આવતું. દિશા આંદોલનની એક દિશા નક્કી હોય એ દિશામાં આંદોલન જઈ રહ્યું છે જે યોગ્ય છે. અને રહી વાત પરસોત્તમભાઈના ફોર્મ ભરવાની, તો એમની પ્રક્રિયાનો ભાગ છે જે એમણે કર્યું. અમે અમારી દિશામાં છીએ, એવું જરૂરી નથી કે અમે કદાચ એને ફોર્મ ભરતા અટકાવી શક્યા હોત તો જ અમે રોકી શક્યા હોત. ઇલેક્શન છે, ઘણી બધી વસ્તુઓ અલગ અલગ રીતે થતી હોય છે. આંદોલનનો એક ભાગ હોય, એમાં ઘણા બધા એવા સ્ટેપ આપતા હોય કે જે સ્ટેપ બાય સ્ટેપ ચાલુ પડતું હોય, એમાં સ્ટેપ બાય સ્ટેપ બાય સ્ટેપ ચાલ્યા છીએ અને પરસોત્તમભાઈને રણનીતિમાં હરાવશું, એમને વોટથી હરાવશું.
ક્ષત્રિય સમાજમાં જ ફાટા લાગે છે? ક્ષત્રિય સમાજમાં જ અંદરો અંદર ફાટા છે એવું લાગે છે?
નહીં, એવું નથી લાગતું, કારણ કે કોઈ એક વ્યક્તિ અલગ હોય, એની વિચારધારા અલગ હોય, એનાથી સમાજ આખો ના ફંટાય. અત્યારે સમાજ એક જ દિશામાં ચાલે છે, સમાજનો એક જ સુર છે અને ક્યાંય પણ ભાગલા નથી.
પદ્મિનીબા વાળા તો વિરોધ કરવા ગયા હતા, સંકલન સમિતિના એકેય લોકો ત્યાં વિરોધમાં નહોતા.
જો, મને એવું નથી લાગતું. બધાની વિચારધારા અલગ હોય, એમને એવું લાગતું હોય કે કંઈ હોહા કરીને નિરાકરણ આવતું હોય તો એવું ના હોય. આંદોલન ઘણા બધા રીતે ચલાવવામાં આવતા હોય છે અને હું માનું છું કે અત્યાર સુધી જે અમારું આંદોલન છે, જે અન્ય સમાજે અમારી નોંધ લીધી છે, એ ખૂબ સારી છે.
હલો, બધાને નવા વર્ષના આમ તો પહેલી વાર આ ફંક્શનમાં આ ફંક્શન બોલું.
આનાથી ઉલટાનું સરકાર ઉપર પ્રેશર બન્યું છે અને અમે ઈચ્છીએ છીએ કે ભાઈ, સમાજ જે દિશામાં જઈ રહ્યો છે યોગ્ય દિશા છે. બધી વાતમાં હો હલ્લા અને દેકારા, તોડફોડ એનું કોઈ એનું સમાધાન નથી હોતું, પણ અત્યારે જે દિશામાં વધી રહી આગળ છે એ બરોબર છે.
ત્યાં ગાડીઓ છે, જે મિત્રોની વડીલની ગાડી પડી હોય સાઈડમાં લઈ લેજો
પાર્ટ 1 થઈ ગયો, પાર્ટ 1,
પાર્ટ
પ્લીઝ.
પાર્ટ 2.
1 થઈ ગયો છે, પાર્ટ 2 આજ એની રણનીતિ અમુક આજે નક્કી થશે.
બધા
આપ જોઈ રહ્યા છો, ગામમાં એમને જાતા અટકાવવામાં આવે છે, એમના પ્રચાર પ્રસાર બંધ કરી દેવામાં આવ્યા છે, એમની સભાઓ તહેસ નહેસ કરવામાં આવે છે, મોટા નેતાઓ આવે ત્યારે કાળા વાવટા ફરકાવવામાં આવી રહ્યા છે.
લોકસભા મત વિસ્તારમાંથી આપણે બધા પધારેલું, બધાને વિનંતી કે સામે સ્ટેજની સામે ખુરશીઓ છે ત્યાં બધા પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે અને જ્યાં ઉપરથી નામ લેવામાં આવે અને બોલાવવામાં એની સિવાયના કોઈ પણ મિત્રોએ સ્ટેજ ઉપર આવવાનું નથી એવી વિનંતી છે.
આ બધાથી એમને પ્રેશર છે અને હજી પણ આગળ શું ઉગ્રતા તરફ જાવું એ બપોરે રણનીતિ નક્કી થશે, જેની માહિતી આપને મળી જશે.
અને અહીંયા ઊભા છે બધા બધા વડીલો છો.
અમારો રિપોર્ટ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.